સાબરકાંઠા જિલ્લામાં તખતગઢ ગ્રામ પંચાયત સમરસ બની ગઈ. ચૂંટણી પહેલા ગામને નવા સરપંચ મળી ગયા અને ઉપસરપંચ પણ મળી ગયા. ગામ લોકોએ સર્વાનુમતે સરપંચ સહિત સભ્યોની વરણી કરી. તખતગઢમાં સમરસ ગ્રામ પંચાયત બનાવવાની વર્ષો જૂની પરંપરા છે. વર્ષ ઓગણીસો બોતેરથી અત્યાર સુધીમાં માત્ર બે જ વખત ચૂંટણી યોજાઈ છે. તખતગઢ ગ્રામ પંચાયતમાં સમરસતાની સાથે સાથે રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકારના કેટલાય એવોર્ડ મેળવી ચૂકી છે. ત્યારે આ વર્ષે પણ ગામ લોકોએ પરંપરા જાળવી રાખી. મહિલા સરપંચની નિમણૂક કરીને ગામ લોકોએ સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ આપ્યું છે અને એક આદર્શ ગામના સૂત્રને સાર્થક કર્યું છે.
સાબરકાંઠા જિલ્લામાં બેથી ત્રણ વર્ષ વહીવટદાર શાસન બાદ ત્રણસો ને પંચાણું જે ગ્રામ પંચાયતો છે જ્યાં પેટા ચૂંટણીને સામાન્ય ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. જ્યારે સાબરકાંઠા જિલ્લાની મોટાભાગની જે પંચાયતો છે તેમાં સરપંચ અને સદસ્યોના ઉમેદવારી પત્રકની આજે છેલ્લો દિવસ હતો ને મોટાભાગના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી છે તે પણ નોંધાવી છે. જોકે સાબરકાંઠા જિલ્લાનું પહેલું એવું ગામ છે કે જે સમરસ બન્યું છે. ઓગણીસો એકોતેર બાદ પ્રથમવાર આ ગામની અંદર મહિલાને સીટની ઉમેદવારી થઈ હતી ને જે મહિલા ઉમેદવાર છે તેને સમરસ છે તે જાહેર કરવામાં આવી છે. આપણી સાથે સરપંચ મહિલા જોડાયેલા છે, તેમની વાત કરીશું. બેન, શું કહેશો, આજે તમને સમરસ જાહેર કરવામાં આવે છે, કેટલો ઉત્સાહ અને આગામી સમયમાં કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો?
પહેલાં પહેલાં ડેપ્યુટી સરપંચ પહેલાં મારે હતી, ડેપ્યુટી સરપંચમાં પહેલાં મને નિમણૂક કરી હતી, એના કારણે આ વખતે મને મહિલા નારી શક્તિમાં મને સરપંચની સીટ અપાઈ છે. એના કારણે હું સારા કામ કરીને ફરી એવા વિકાસના કામ કરીને જેવી મહેનત કરી છે એવી રાત દિવસ મહેનત કરીને એવું કામ કરી આપીશ. ગામને સુંદર કરી ગોકુળ ગામ બનાવડાવી આપીશ એમ. બીજું.
અન્ય આપની સાથે મહિલા પણ જોડાયેલા છે. બેન, શું કહેશો, તખતગઢ ગામનું નામ આવે છે એટલે રોજગારી હોય કે બીજા અન્ય વિકાસના કામોમાં પણ મોખરે ગામ રહેતું હોય છે, કયા પ્રકારના વિકાસની અપેક્ષા હવે મહિલા ઉમેદવાર મળ્યા છે?
તખતગઢ ગામની અંદર અમારે સૌ પ્રથમ વખત જ એવું બન્યું છે આ વખતે કે મહિલા સીટ આવી છે સરપંચ તરીકે, તો અમારા ગામની અંદર અમને ખૂબ આનંદ ઉલ્લાસની લાગણી અનુભવીએ છીએ અને ગામના સર્વાનુમતે સમરસ અને પેલા ડેપ્યુટી સરપંચમાં પેલા રહી ગયેલા હતા એના વિશ્વાસથી જ ને સારા કામો જોઈ અને ગામ લોકોએ નિર્ણય કર્યો કે આપણે ભગવતીબેન રમણભાઈની જ આપણે સર્વાનુમતે સમરસ આપણે સરપંચ તરીકે નિમણૂક કરીએ, એટલા માટે કરીને સમરસ સરપંચ તરીકેની થઈ છે. વોર્ડમાં પણ બહેનોની સીટ હોય કે ભાઈઓની સીટ હોય, સભ્ય હોય, એ પણ સમરસ જ સર્વા લોકોના સર્વાનુમતે ચૂંટણી વગર બધાના એક સાથે એકતાથી નિર્ણય લીધો છે કે આપણે કોઈ સમરસ અલ્યા ચૂંટણી લડવી નથી અને સમરસ જ સભ્યો બનાવવા છે. એ રીતે યોજના વિકાસની વાતો કરીએ તો તખતગઢની અંદર વિકાસ તો એંસી ટકા લગભગ વિકાસ થઈ ગયો છે અને હવે મહિલા સરપંચ છે તો હવે મહિલાઓ માટે નવી નવી યોજનાઓ લઈ આવે અને બહેનોને આત્મનિર્ભર બને અને બહેનોને કઈ રીતે આપણે આગળ લઈ જઈશું અને બહેનોને નવી નવી કેન્દ્ર સરકારની યોજના, gujarat સરકારની યોજનાની જાણકારી આપી અને નવા નવી યોજનાઓ લઈ આવી અને સખી મંડળો દ્વારા, ગૃહ ઉદ્યોગો દ્વારા અને ગ્રહ હોમ સાયન્સ કહીએ તો કહેવાય એની પણ જાણકાર માહિતી આપી અને બહેનોને આગળ લઈ આવવા માટે પ્રયત્ન જરૂર કરશે.
હાલ કહી શકાય કે જે તખતગઢ ગામની અંદર એનજીઓ સહિતની જે સખી મંડળો દ્વારા મહિલાઓ આર્થિક પગભર બને તે પ્રમાણેની કામગીરી છે તે પણ કરવામાં આવતી હોય છે અને સવારથી જ આ ગામ છે તે કમાતું ગામ માનવામાં આવે છે. વડીલ જોડાયા છે. વડીલ, કયા વર્ષની અંદર આ પંચાયત અમલમાં આવીને કેટલા વર્ષથી સમરસ થાય છે, સમરસ થઈ છે, કેટલો ઉત્સાહ?
આ ગામ ઈસવીસન ઓગણીસો ને પચીસમાં પ્રેમજીભાઈ પુંજાભાઈ પટેલે વસાયું. એ વખતે આ બધો જંગલ વિસ્તાર હતો. જંગલ સાફ કરી અને કચ્છમાંથી ભાઈઓને બોલાવી ખેતીલાયક જમીન બનાવી અને ગામની શરૂઆત કરેલી. એ વખતે ગ્રુપ ગ્રામ પંચાયત હતું અને એમાં ચાર ગામ સામેલ હતા અને ઓગણીસો એકોતેરમાં આ ગ્રામ પંચાયત તખતગઢ ગ્રામ પંચાયત સ્વતંત્ર જાહેર થઈ અને એ વખતથી સમરસ થવા માંડી છે. અને એમ કહેવાતું હતું એ વખતે કે તખતગઢ એટલે સદાય સમરસ એમ. એટલે અમારા ગામની જે વિવિધ સંસ્થાઓ છે, સહકારી મંડળી હોય કે શૈક્ષણિક સંસ્થાઓ હોય કે યુવક મંડળ હોય, મહિલા મંડળ હોય, સરાફી મંડળી હોય, કોઈ પણ સંસ્થા હોય, એ સંસ્થાઓનું જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે ગામ એક સભા થાય છે અને ગામમાં સભામાં જે જે લાઈનના નિષ્ણાત જે હોય એમણે મૂકવામાં આવે છે. અને આ એક સારામાં સારી સિસ્ટમ કે ભાઈ જે યોગ્ય હોય એ જ એ આ સંસ્થામાં જે જેને લાઈનમાં હોય એ લાઈનમાં આવે અને એ રીતે ગામના એક સંપ અને એકતા અને ગામની એકાત્મ ભાવનાથી ગામ સતત વિકાસના પંથે જઈ રહ્યું છે. અને આ વિકાસ થકી રાષ્ટ્રપતિ એવોર્ડ એવા રાષ્ટ્રના ત્રણ એવોર્ડ મળ્યા છે અને સ્ટેટ લેવલના પણ એવોર્ડો મળ્યા છે, જિલ્લા લેવલના મળ્યા છે. ગ્રામ પંચાયત પણ જિલ્લામાં શ્રેષ્ઠ ગ્રામ પંચાયત અગાઉ જાહેર થયેલી હતી. એ રીતે તખતગઢ હાઈસ્કૂલ પણ જિલ્લામાં ફર્સ્ટ એવોર્ડ એને મળ્યો છે. આ રીતે લગભગ યુવક મંડળના કે કોઈ પણ મંડળની જે કાર્યો છે એ કાર્યો એવા જોવાલાયક હોય છે કે જ્યારે અમારો કાર્યક્રમ હોય ત્યારે લોકો બહારથી જોવા માટે ખૂબ મોટી ભીડથી આવતા હોય છે. એ અમારું ગામનું ગૌરવ છે.
અન્ય એક મહિલા પણ આપની સાથે જોડાયા છે. બેન, શું કહેશો, નારી સશક્તિકરણની વાતો વચ્ચે એક મહિલા આજે સમરસ જાહેર કરવામાં આવે છે, કેટલો ઉત્સાહ અને આગામી સમયમાં વિકાસના કામોમાં કેવી અપેક્ષા મહિલા તરીકે?
અ, હું પણ આ સમરસ જે ગામ થયું છે એમાં એક વોર્ડ નંબર છમાં ઉમેદવાર થઈને આવી છું, એટલે હું પણ એક મહિલા સશક્તિકરણમાં જોડાયેલી છું અને એવી આશા રાખું છું કે અમે આગામી પાંચ વર્ષમાં એટલા સારા કામો કરીશું અને આજે સરપંચ ચૂંટાયા છે અમારા ભગવતીબેન, એ પણ એવા સારા કામો કરશે જ. ગયા વર્ષે પણ એમના દીકરા હતા પાંચ વર્ષ, એમને પણ ગામમાં બહુ સારા કામો કર્યા છે અને અત્યારે પણ એમની સાથે જ છે. અને મહિલા સશક્તિકરણ એ આપણા ગામ માટે બહુ સરસ છે.
કહી શકાય કે હાલ સાબરકાંઠાના હિંમતનગરના તખતગઢ ગામથી આજે સમરસ પંચાયત થવાની જે છે તે શરૂઆત થઈ છે, પરંતુ આગામી સમયમાં ત્રણસો પંચાણું જેટલી ગ્રામ પંચાયતોની અંદર સામાન્ય અને પેટા ચૂંટણી છે તે યોજાઈ રહી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાની માત્ર એક એ પંચાયત છે તખતગઢ ગ્રામ પંચાયત, કે જેને મહિલા સશક્તિકરણની ઉત્તમ ઉદાહરણની સાથે ગામની અંદર જે પ્રમાણે સાફ સફાઈ અને સ્વચ્છતા જોવા મળે છે તે જ પ્રમાણે સાચા મનથી એક મહિલા સશક્તિકરણની વાત વચ્ચે મહિલાને જે સરપંચની જવાબદારી છે અને ખાસ કરીને વોર્ડ વિભાગમાં પણ મહિલાઓને એક જવાબદારી છે તે સોંપવામાં આવી છે અને આવનાર પાંચ વર્ષ માટે વિકાસનો ભાર છે તે મહિલાઓને માથે મૂકવામાં આવ્યો છે. Chirag Mega, news capital, Himmatnagar.